જો ભ્રષ્ટાચાર ઉજાગર કરવો ગુનો છે તો અમે જેલમાં જવા તૈયાર છીએ. ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ ઉઠાવવો જો ગુનો હોય તો એવા ગુનેગાર બનવું મંજૂર છે. આવા પોસ્ટર લઈને જામરાવલના યુવાનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કોંગ્રેસના અધ્યક્ષ palbhai ambaliya Jamraval નગરપાલિકાના ચીફ ઓફિસરને મળવા પહોંચ્યા હતા. આવા પોસ્ટર સાથે ત્યાં પહોંચવા પાછળ શું કારણ હોઈ શકે છે, બધી જ વિગતો મેળવી આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. શું ભ્રષ્ટાચારનો ઉજાગર કરવો ગુનો છે? આ પ્રશ્ન આજે એટલા માટે પૂછવો પડે છે કારણ કે દેવભૂમિ દ્વારકાના કોંગ્રેસના જિલ્લા અધ્યક્ષ palbhai ambaliyaએ એવો આક્ષેપ કર્યો છે કે જામરાવલ નગરપાલિકાના ચીફ ઓફિસર આવું કહી રહ્યા છે. તેમના કહેવા અનુસાર જ્યાં અમુક યુવકોએ ચીફ ઓફિસર સમક્ષ ભ્રષ્ટાચાર મુદ્દે ફરિયાદ કરી ત્યારે તેમણે એવું કહ્યું કે જો ભ્રષ્ટાચાર ઉજાગર કરશો તો તમને જેલમાં નાખીશું. ત્યારબાદ દ્વારકા જિલ્લા કોંગ્રેસ સમિતિના સભ્યો આ અંગે તેમની સાથે વાત કરવા માટે પહોંચ્યા હતા. આ અંગે palbhai ambaliyaએ શું કહ્યું પહેલા તે સાંભળીએ, પછી આગળ વાત કરીએ.
સામાન્ય રીતે જે ભ્રષ્ટાચાર કરતું હોય એને જેલમાં નાખવા જોઈએ, એની જગ્યાએ રાવલ નગરપાલિકાના ચીફ ઓફિસર લાજવાના બદલે જાણે ગાજતા હોય એવી રીતે જે યુવાનો અહીંયા ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા એમને એવું ફોન ઉપર કહ્યું કે તમને જેલમાં નાખશું. એટલે એ યુવાનોને લઈ અને આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમ ચીફ ઓફિસર પાસે આવ્યા હતા અને એમને કહ્યું હતું કે આ લ્યો, તમારે જેલમાં નાખવા છે તો આ યુવાનો આવ્યા છે, એમને જેલમાં નાખો, પણ શરત એટલી છે કે ભારતના અલગ અલગ કાયદાઓ પૈકી કોઈ પણ કાયદામાં ક્યાં એવું લખ્યું છે કે ભ્રષ્ટાચારને ઉજાગર કરવો એ ગુનો છે, અને જો ગુનો હોય તો એ કયા કાયદાની કઈ કલમ મુજબ ગુનો છે આ પેલા અમને જાહેર કરો અને ત્યાર પછી આ યુવાનોને જેલમાં નાખો. પણ દુઃખ અને આશ્ચર્ય એ કે ચીફ ઓફિસર પાસે જવાબ ન હોય, તાલુકા સ્વાગત કાર્યક્રમનું બહાનું કરી અને અહીંથી ભાગી ગયા. અમે પલાઠી વાળીને બેસી ગયા અને એમને આવવું પડ્યું. અમે રજૂઆત કરી છે, અલગ અલગ રાવલ નગરપાલિકાના કેટલાય પ્રશ્નો એમની સામે લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. અઠવાડિયાનો સમય આપ્યો છે, જો અઠવાડિયામાં પરિણામ નહીં આવે તો ફરીથી રાવલ નગરપાલિકા ચીફ ઓફિસર સામે આવીને પલાઠી વાળીને બેસી જઈશું.
આ સાથે તેમણે અમુક રજૂઆતો પણ કરી હતી, જેમાં તેમનું કહેવું છે કે રાવલ નગરપાલિકામાં અનુસૂચિત જાતિ માટે એસસી એસપી ગ્રાન્ટ જે મંજૂર થયેલ હોય એ ગ્રાન્ટ એસસી વિસ્તારમાં વાપરવાને બદલે અન્ય વિસ્તારોમાં વાપરી આ ગુનાહિત કૃત્ય આચરવામાં આવ્યું છે. આ જ ગ્રાન્ટમાંથી કેટલાક કામો માત્ર કાગળ પર જ થયા છે અને વાસ્તવમાં કોઈ કામો નથી થયા, જેમ કે સ્મશાનમાં લાકડા રાખવા માટેનો ઓરડો. કેટલાક કામો થયા છે પણ તે સંપૂર્ણપણે ભ્રષ્ટાચારથી ભરપૂર થયા છે. એ સિવાય પ્રી મોન્સૂન કામગીરીમાં રીસર્ફેસિંગના નામે જેટલા રસ્તાઓનું કામ થયું તે તમામ હાલ તૂટી ગયા છે. ટેન્ડરની શરતોમાં મટીરિયલ જે વાપરવાનું હતું એની જગ્યાએ એવું મટીરિયલ વાપર્યું છે કે બિલ મંજૂર થાય એ પહેલા જ રોડ તૂટી જાય અને આશ્ચર્યજનક બાબત એ છે કે તેમ છતાં બધા જ બિલો પણ મંજૂર થઈ ગયા છે. રામદેવ પીર મંદિરથી ભૂતનાથ મહાદેવ મંદિર સુધીના રસ્તાના રિસર્ફેસિંગમાં પણ ભ્રષ્ટાચાર થયો છે. આ કામ માટે 29 થી 33 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આઇકોનિક રોડમાં વૃક્ષારોપણ, બાકડા, એલઈડી સ્ક્રીનના સ્ટેન્ડ, બ્લોક્સ, ડસ્ટબિન અને આઈ લવ my Raval આવા અક્ષરોવાળા બોર્ડમાં પણ ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ છે. 2025માં પ્રી મોન્સૂન કામગીરી માટે ફાળવાયેલ 45 લાખની ગ્રાન્ટનું કામ દેખાતું નથી અને ખાડાઓમાં મોરમ, કાંકરા અને માટીથી આ ખાડાઓને બુરી દેવામાં આવ્યા છે, એટલે એમાં પણ ભ્રષ્ટાચાર થયો છે. 2 મહિના પહેલા હનુમાન ધાર પર જે રસ્તો બનાવવામાં આવ્યો હતો, હાલ એ રસ્તાની પરિસ્થિતિ પણ ખરાબ છે અને ઉખડી ગયો છે. કાંકરી બહાર નીકળી ગઈ છે, રેતી બહાર નીકળે છે અને સિમેન્ટનો કોઈ ઉપયોગ થયો હોય એવું લાગતું નથી. એ રસ્તામાં પણ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ છે. રાવલ નગરપાલિકા પાસે કચરો વાળવાનું મશીન છે, પણ એ આવ્યા પછી એનો કોઈ જ ઉપયોગ નથી થયો. રાવલ નગરપાલિકા પાસે કચરા કમ્પોઝિંગ પ્લાન્ટ પણ છે, એ હોવા છતાં એ હાલમાં નિષ્ક્રિય છે ને ત્યાં કોઈ કચરો કમ્પોઝ થતો જ નથી. રાવલ નગરપાલિકા પાસે મચ્છરો અને માખીઓ જેવી જીવાતોને દૂર કરવા માટે સ્મોક મશીન પણ છે, પણ એનો પણ કોઈ જ ઉપયોગ નથી. રાવલના જે નગરવાસીઓ છે એમના ટેક્સના રૂપિયાથી આ બધા જે મશીનો છે એ ખરીદ્યા છે અને હવે આ મશીનો માત્ર શોભાના ગાંઠિયા બનીને રહે તો આ મશીન વસાવવાનો અર્થ શું? આવી અલગ અલગ લગભગ 7 થી 8 જેટલી બાબતોએ તેમણે રજૂઆતો કરી છે અને તેમનું કહેવું છે કે ગત અઠવાડિયામાં ચોમાસામાં જે ખાડાઓ પડ્યા હતા તેને રાવલ નગરપાલિકા દ્વારા મોટરેબલ રોડ બનાવવા માટે કામગીરી ચાલી રહી હતી અને આ કામગીરીમાં ભ્રષ્ટાચાર થતો હોવાની શંકા સાથે અમુક યુવાનોએ તેનો વિડીયો બનાવ્યો અને એ વિડીયો બનાવ્યો તો ત્યાં જે નગરપાલિકાના ઇજનેર ઉપસ્થિત હતા એમણે સીધો ચીફ ઓફિસરને ફોન કર્યો અને ચીફ ઓફિસર સાથે આ યુવાનોની વાત કરાવી અને એમનો આક્ષેપ છે કે આ જે નગરપાલિકાના ચીફ ઓફિસર છે એમણે ફોનમાં યુવાનોને એવી ધમકી આપી કે તમને જેલમાં નાખી દઈશું. ભ્રષ્ટાચારની શંકા જે છે એને થોડી વાર અત્યારે એક તરફ રાખીએ અને આ વિડીયો બનાવવાની જે વાત છે એના ઉપર જો વાત કરીએ તો કોઈ નાગરિક ભ્રષ્ટાચાર થતો હોવાની શંકા સાથે નગરપાલિકા જે કામગીરી કરી રહી છે એ કામગીરીનો વિડીયો બનાવે તો નગરપાલિકાના ચીફ ઓફિસરનો આ જવાબ કેટલો યોગ્ય છે? અને રહી વાત ભ્રષ્ટાચારની, તો જો આ યુવાનો કે કોંગ્રેસના જે પણ આક્ષેપ છે એ આક્ષેપ સાચા છે તો આ બધી વાતો સૌથી પહેલા જવાબદાર અધિકારીઓના ધ્યાનમાં આવવી જોઈએ, છતાં ન આવે તો શું અધિકારી શ્રી આંખ આડા કાન કરીને બેઠા છે?
જો કે આવા સવાલો અનેક છે ને આ બધા જ સવાલોનો જવાબ જામરાવળના ચીફ ઓફિસર જ આપી શકે છે, એટલા માટે અમે પણ વિનંતી કરીએ છીએ કે સાહેબ શ્રી, આપને તાલુકા સ્વાગત કાર્યક્રમમાંથી હવે જો થોડો સમય મળ્યો હોય તો જામરાવલના આ યુવાનોના પ્રશ્નોના જવાબ જરૂરથી આપજો. આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.